દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગીતામાં ભગવાન અર્જુનને એમ કે હે અર્જુન, કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના દ્વાર છે, માટે ડાયા માણસે આ ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. મિત્રો, હું વારંવાર કહું છું કે સ્વર્ગ અને નરક આપણે ભલે ના માનતા હોઈએ, પણ ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને સ્વર્ગનો પણ ઉલ્લેખ કર્યો છે અને નરકનો પણ ઉલ્લેખ કર્યો છે. અને એટલે કહેવું પડ્યું કે કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના દ્વાર છે, ડાયા માણસે ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. બરાબર સમજજો. કામ એટલે અતૃપ્ત વાસનાઓ. ઇકોનોમિક્સમાં કહેવામાં આવે, ઈચ્છાઓ એ લગામ વગરના ઘોડા છે. માણસની કામનાઓ વધતી જ જાય, વધતી જ જાય, વધતી જ જાય. પેલા સાયકલ લાવ્યો, સાયકલ પછી એને બાઇકની જરૂર પડી, બાઇકની અપેક્ષા, બાઇકની કામના થઈ. બાઇક પછી ફોર વ્હીલ લાવ્યો, એમાં 5 લાખની લાવ્યો, વધારે કમાયો એટલે 15 લાખની લાવ્યો, એનાથી વધારે કમાયો એટલે 50 લાખની ફોર્ચ્યુનર ગાડીનો મોહ જાગ્યો, એની કામના જાગી. બસ આ ઈચ્છાઓ, કામનાઓ એ લગામ વગરના ઘોડા છે મિત્રો. એટલે કહ્યું છે ને, સંતોષ એ પરમ ધન છે. નિરીક્ષિત દશા સહજ રીતે જે મળતું હોય એને પ્રાપ્ત કરવામાં, સહજ રીતે મળે એ ભોગવવામાં જે આનંદ છે, એ અતૃપ્ત વાસનાઓને પૂરી કરી અને આપણે જે સુખ મેળવીએ છીએ એમાં આનંદ નથી મિત્રો. આ કામનાઓ, આ વાસનાઓ જ્યારે પૂરી નથી થતી ત્યારે એમાંથી ક્રોધ જન્મે છે. ક્રોધ એટલે કહ્યું, કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના દ્વાર છે. મિત્રો, વારંવાર કહું છું, ક્રોધ એક એવી વસ્તુ છે, એ પોતાને બાળે છે, સામાને બાળે છે, બે પ્રકારનું નુકસાન કરે છે. ક્રોધવાળો માણસ સામા માણસ જોડે એક દ્વેષનો હિસાબ, એક તાતો રાખે છે, વેરભાવ, અને એ જ દ્વેષનો હિસાબ સાહેબ ભયંકર દુર્ગતિમાં લઈ જાય છે, ભયંકર દુર્ગતિમાં લઈ જાય છે. એટલે ક્રોધ જે છે ને એ પોતે સળગી મરે અને સામાવાળાને પણ સળગાઈ દે સાહેબ. એટલે ક્રોધને નરકનું દ્વાર કહ્યું છે. લોભ આજે સૌથી મોટું હોય, લોભ છોડવો, લોભની ગાંઠ બહુ જાડી છે સાહેબ, એને છોડવી બહુ કઠિન છે.
મારી પાસે 5 લાખ રૂપિયા છે તો 5ના 50 ક્યારે થાય? 50 લાખના 1 કરોડ ક્યારે થાય? 1 કરોડના 10 કરોડ ક્યારે થાય? એના 100 કરોડ ક્યારે થાય? 500 કરોડ ક્યારે થાય? એમાં ને એમાં એમાં ને એમાં એમાં ને એમાં 60-70 વર્ષની ઉંમર થઈ જાય, પછી 500 કરોડ બેંકમાં રહે અને ડાયાબિટીસ, બીપી, ડીપી, પેરાલિસિસ આ બધું ઘેરી વળે છે સાહેબ. ત્યારે 500 કરોડની એફડી કામ નથી લાગતી. એટલે હું ઘણી વાર કહું યાર કે ઘણા માણસો એવા હોય કે પોતાના માટે પણ ના વાપરે, બીજાના માટે તો જવા દો, પણ પોતાના માટે ના વાપરે. એ લાઈ લાઈને તિજોરિયામાં ભર્યું હોય, તિજોરીઓમાં ભર્યું હોય, સાચવે નહીં. અઠવાડિયું થાય ને કાઢીને જોવે, એફડીએ જોવે, કેશ જોવે, આ બધું જોવે, મન માનસિક સંતોષ માને મારી પાસે આટલા છે, 50 કરોડ છે. ખાલી માન્યતા, માન્યતા. કુદરત કહે છે કે આ વોચમેન છે. પેલો બેંકનો વોચમેન હોય એને તો પગાર મળે છે પૈસા સાચવવાના. આ તો પગાર વગરનો વોચમેન. લેર કરશે બીજા છોકરાઓ, લેર કરશે, અને પગાર વગરનો વોચમેન, એક પગાર પણ મળતો નથી, પૈસો નથી મળતો, મફત. અને એ એફડીઓને, એ બેંક બેલેન્સને સાચવવાનું કામ કરે છે. મિત્રો, મારી પાસે 1000 રૂપિયા હોય ખિસ્સામાં તો 10 રૂપિયા માટે હું કોઈની આતરડી ના કકળાવું, કોઈને દુખી ના કરું. કારણ કે હ્યુમિનિટી નથી સાહેબ. હ્યુમિનિટી કોને કહેવાય? કમસે કમ માનવતા. કોઈએ કહ્યું છે કે દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતો જાજે. તને કુદરતે આપ્યું હોય ને તો એમાંથી થોડું ઘણું પણ બીજાના સુખ માટે આપતો જજે સાહેબ. અને હું વારંવાર કહું છું કે આ ચાન્સ માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં મળે છે. કોઈનું દુઃખ દૂર કરવું, કોઈને સુખી કરી, કોઈની આતરડી ઠારી અને પુણ્ય કમાવાનો ચાન્સ એ માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં છે. સ્વર્ગ ગતિ, નર્ક ગતિ કે જાનવર ગતિમાં સત્તા મારીને તમારી પાસે નથી. માટે હું કહું છું, શ્વાસ ચાલુ છે ત્યાં સુધી એક એક શ્વાસનો ઉપયોગ કરી લો સાહેબ, એક એક શ્વાસનો ઉપયોગ કરી લો. બાકી શ્વાસ બંધ થઈ જશે, બાજી હાથમાંથી જતી રહેશે, પસ્તાવા સિવાય બીજું કશું આપણી પાસે નહીં હોય.
મારો 10,000નો પગાર હોય, હું મહિનામાં એક બે વાર હોટલમાં જઈને 500 રૂપિયાનું બિલ બનાવતો હોય, શું એમાંથી 5 રૂપિયાનું પાર્લેનું પેકેટ લઈને હું એક ગરીબ બાળકને ના આપી શકું? 5-50 હજાર રૂપિયાનું મારી આવક હોય મહિનાની, એક ગરીબ બાળક છે એની ફી નથી ભરી શકે એમ, એ ભણી શકે એમ નથી, એને ફી ના ભરી શકું? જેની પાસે વસ્ત્ર નથી તો એને વસ્ત્ર ના આપી શકો? જેની પાસે ખાવાનું નથી, ભૂખ્યો માણસ છે, તો એ ભૂખ્યાને હું ભોજન ના આપી શકું? સાહેબ, કંઈક ને કંઈક આપો, આપતા શીખો, આપતા શીખો સાહેબ. હું વારંવાર કહું છું, the world is eco. કુદરત કહેશે અમારું જગત પડઘા સ્વરૂપ છે, તું જેટલું આપીશ ને એનાથી 1000 ગણું અમારે તને રિટર્ન કરવું પડશે. આ કુદરતનો અફર સનાતન કાનૂન છે. ખેડૂત ખેતરમાં જઈને એક દાણો નાખે છે, બાજરીનો એક દાણો નાખે છે, કુદરત કહેશે કે અમે એના 1000 દાણા કરીને ખેડૂતને પાછા આપીએ છીએ. બસ આ જ સિદ્ધાંત સ્પિરિચ્યુઅલ સાયન્સમાં છે સાહેબ. અને ખાસ ધ્યાનમાં રાખજો, જેને નેસેસિટી છે, જરૂરિયાતવાળો માણસ છે, એને આપો. ફૂલ નહીં ને ફૂલની પાંખડી, જે કંઈ આપો તમે, પણ નેસેસિટી વાળાને આપો, જરૂરિયાત વાળાને આપો. મંદિરોમાં વીઆઈપી દર્શન કરી અને 500 રૂપિયા કે 2000 કે 2500ની અંદર તમે લાઈનમાં નહીં ઊભા રહો અને 500 1000 રૂપિયામાં વીઆઈપી દર્શન કરી દેશો, એક ટકો પુણ્ય નહીં બંધાય. તમારા 500 ને 1000 રૂપિયા ગયા પાણીમાં સાહેબ. હું છાતી ઠોકીને ગેરંટી સાથે કહું છું, તમારા 500 ને 1000 વીઆઈપી દર્શન કરવા માટે તમે મંદિરમાં ખર્ચ્યા, લાઈનમાં ના ઊભા રહ્યા અને 500 1000 રૂપિયા દર્શન કરીને તમે એમ માનશો કે મેં 1000 રૂપિયામાં ભગવાનના દર્શન કર્યા, એ ભગવાન મારા પર ખુશ થઈ જશે, હું જે માગીશ એ મને આપી દેશે? મનમાં સંતોષ માનો છો કે મને સરસ દર્શન થઈ ગયા? અરે 1000 રૂપિયાના દર્શન, એક સર્કસ જોવા ગયા હોય અને સર્કસ જોવાની જેવી રીતે ટિકિટ આપીએ છીએ આપણે, ટિકિટના પૈસા લઈને સર્કસના કલાકારોને જોઈએ છે, એવી રીતે ભગવાનને સર્કસના કલાકાર બનાવી દીધો છે લોકોએ, સર્કસના કલાકારોએ. આ કળિયુગના ધર્મમાં તો સાહેબ, હા, વીઆઈપી દર્શન 1000 રૂપિયા આપી આપણે સંતોષ માનીએ, સરસ દર્શન. એટલે 1000 રૂપિયા આપીને તે ભગવાનને સર્કસનો જોકર બનાવી દીધો. તે સર્કસ જોવા આવ્યો છું અહીં, 1000 રૂપિયા તારા પાણીમાં ગયા સાહેબ.
હું કહું છું તમને, મારી વિનંતી છે, કોઈકને કંઈક આપો, જરૂરિયાત વાળાને આપો, નેસેસિટી વાળાને આપો. સાહેબ, ત્યાં જરૂરિયાત નથી. તમારા 1000 રૂપિયા તો એ શું કરશે એ તમને ખબર નથી. એ તો ખાધે પીધે પેલો જે વીઆઈપી પૈસા ઉઘરાવે છે એ તો પૈસાદાર માણસ છે, ખાધે પીધે સુખી છે, એને જરૂર નથી 1000 રૂપિયાની. ભૂખ્યો માણસ છે ને, એને સાહેબ રોટલાની જરૂર છે. 5-25 રૂપિયામાં જમવાનું એને જમાડી દો, એની આતરડી ઠરશે અને એના અંતરમાંથી આત્માને ટચ થઈને જે આશીર્વાદ નીકળશે ને સાહેબ, એ આશીર્વાદનું પુણ્ય તો હિમાલયના ડુંગર નાના પડે એટલું પુણ્ય બંધાઈ જાય છે સાહેબ. આ વાણી જે નીકળે છે એક શબ્દ ખોટો નથી સાહેબ, એક શબ્દ ખોટો નથી. હું કુદરતના સનાતન કાનૂનની વાત કરું છું. એ કાનૂન ઉપર ખુદ કુદરત પણ ચોકડી ના મારી શકે, કુદરત પણ ચોકડી ના મારી શકે એવા કાનૂનની વાત કરવા જઈ રહ્યો છું. કોઈ કહેશે કે મનહરભાઈ, અમારું જ પૂરું નથી થતું. બની શકે કે અમારે જેટલી આવક છે કે અમને જ ખેંચ પડે છે, અમારું જ પૂરું નથી થતું, તો અમે બીજાને કઈ રીતે આપીએ? કશો વાંધો નથી, તમે ફિઝિકલી મદદ ના કરી શકો તો આપણે ભાવ તો કરી શકીએ ને. ભાવ, મારી પાડોશમાં માણસ હોય, બિચારો દેવામાં ફસાઈ ગયો હોય, બીમાર હોય અને બીમારીને મટાડવા માટે છોકરીનું લગ્ન કરવા માટે ખેતર ગીરો મૂક્યો હોય, દેવામાં ફસાઈ ગયો હોય, ખાવાના ફાફા હોય, હા, તો આપણે કશું ફિઝિકલી મદદ ના કરી શકીએ, પૈસા ના આપી શકીએ, પણ ભાવ તો કરી શકીએ ને કે ભગવાન આનું દુઃખ જલ્દી દૂર થાય, આની બીમારી જલ્દી મટાડી દેજે ભગવાન, સાજો કરી દેજે એને, એને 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 જે ખાવા માટેની તકલીફ પડે છે ભગવાન એને સુખી કરજે. આવા ભાવ તો આપણે કરી શકીએ કે ના કરી શકીએ? કુદરત કહે છે તારી ક્રિયાની કિંમત નથી, અમારી નજરમાં તારા ભાવની કિંમત છે. સાહેબ, હું આજે 2 વર્ષથી બૂમો પાડીને સોશિયલ મીડિયા પર કહું છું કે કુદરતની નજર માત્ર ને માત્ર મારા ને તમારા ભાવ ઉપર છે, મારી ને તમારી ક્રિયા પર નજર નથી. ક્રિયાની વેલ્યુ કુદરતની નજરમાં જીરો છે, જીરો, જીરો. અંદર શું ભાવ છે તમારા, એ ભાવની નોંધ લેવાય છે અને ભાવથી કર્મ બીજ પડે છે. એ કર્મ બીજને આધારે આવતો ભવ મારો ને તમારો નક્કી થાય છે. માટે ભાવમાં જાગો. તો આપણે આટલો ભાવ ના કરી શકીએ?
આમ ગાડીમાં જતા હોય અને કોઈ ભિખારી માણસ બેઠો હોય, કોઈ મેલો ગેલો માણસ બેઠો હોય, ગરીબ માણસ બેઠો હોય, ભગવાન આને સુખી કરજે એવી પ્રાર્થના ના કરી શકીએ, એવો ભાવ ના કરી શકીએ? ભાવ સત્તા આપણને કુદરતે આપી છે, એનો ભરપૂર ઉપયોગ કરો. કુદરત કે તે બીજાને સુખી કરવાના ભાવ કર્યા ને, બસ તારો ભાવ જે છે ને તે ભાવ કર્યો કે એને સુખી કરી દેજે, એને સુખ આપ્યા બરોબર છે. હું વારંવાર કહું છું, ફોર એક્ઝામ્પલ કે હું ટ્રાફિકમાં જતો હોઉં ગાડી લઈને, ફોર વ્હીલ લઈને, અને બાજુમાં એક ગરીબ માણસ જેને ખાવાનું પણ નથી મળતું, અને ગરીબ માણસ બેઠો છે, ખાવાનું માગે છે. મને એમ થયું, લાઈ ભૂખ્યો માણસ છે, બાજુની લારી ઉપરથી વડાપાવ છે, સમોસા છે, ગમે તે લઈને એને આપું, એને આપી દઉં, એવો મને ભાવ થયો. અંદર કરુણા ઊભી થઈ, ના મારે આપવું જોઈએ, હું માનવ છું. હ્યુમેનિટી એને કહેવાય કે માનવ, એક માનવ બીજા માનવની ચિંતા કરે, એક મનુષ્ય બીજા મનુષ્યની ચિંતા કરે. એ ભૂખ્યો છે તો લાઈ બે સમોસા લઈને હું આપી દઉં. અને ગાડી ઊભી રાખી અને સમોસા લેવા જાઉં ત્યાં તો ટ્રાફિકવાળો પોલીસ આવે અને એમ કે ગાડી આગળ જવા દો, અહીંયા નહીં ઊભી રહે, ટ્રાફિકમાં નહીં ઊભી રાખો, અને મારે જતું રહેવું પડે. કુદરત કહે છે કે ભલે તે સમોસા નથી આપ્યા, ક્રિયા નથી કરી સમોસા આપવાની, પેલાને સમોસાય નથી પહોંચ્યા, પણ તારો ભાવ શું હતો? તો કે બે સમોસા લઈને ભૂખ્યા માણસને આપું, એની આતરડી ઠારું, એ ભાવ તે કર્યો ને, એટલે તારે તો આપવા જવાની તૈયારી હતી, પણ અમારા સંજોગો, કુદરતના સંજોગો એવા ભેગા કર્યા કે પેલાનો પાપનો ઉદય હશે એટલે એને સમોસા ભેગા ના થયા. પણ મનહરભાઈએ ભાવ કર્યો કે હું એને બે સમોસા આપીને જમાડી દઉં, એ ભાવ કર્યો એટલે હું જીતી ગયો, એ પુણ્ય મારા ખાતામાં જમા થઈ ગયું. એ બે સમોસા આપ્યા બરાબર છે, કારણ કે ભાવથી કર્મ બીજ પડે છે. મેં ભાવ કર્યો ને, એવી જ રીતે બીજાને દુખી કરવાના ભાવ કરો, કોઈ પણ જીવને દુખી કરવાના ભાવ કરો, એનાથી પાપનું કર્મ બીજ પડે. અને કોઈ પણ જીવને સુખી કરવાના ભાવ કરો, એનાથી પુણ્યનું કર્મ બીજ પડે. આ પાપ અને પુણ્યની ડેફિનેશન છે સાહેબ, બરાબર ક્લિયર સમજી લેજો. સપનામાં પણ ઊંડે ઊંડે તમને કોઈને દુખી કરવાનો, મફતનું લેવાનો, અનહકનું લેવાનો ભાવ જાગે ને, સમજજો કે એ ભાવ થયો ને એટલે પાપનું કર્મ બીજ પડ્યું. અને આવતા ભવે બાપાની બોય ઝાલી, બૂમો પાડી પાડી, ચીસો પાડી પાડીને એ કર્મ ભોગવવું પડશે, એમાં કોઈ શંકા નથી, કોઈ ડાઉટ નથી સાહેબ, 100%.
અને તમે જીવ માત્રને સુખી કરવાના ભાવ કરશો, કંઈક આપવાના ભાવ કરશો, કંઈક આપશો, કોઈની આતરડી ઠારશો, તમારા નિમિત્તે કોઈ પણ જીવ સુખને પામશે, તો કુદરત કહેશે કે તારા કારણ શરીરમાં પુણ્યનું કર્મ બીજ પડે છે અને આવતા ભવે એનું 1000 ગણું સુખ અમારે તને રિટર્ન કરવું પડશે. એમાં સહેજ પણ શંકા નથી સાહેબ. આ કુદરતનો પાપ અને પુણ્યનો આ ભાવ વિજ્ઞાન છે, આ પાપ પુણ્યનો સિદ્ધાંત છે. માટે કહું છું કે આ મનુષ્ય અવતાર મળ્યો છે, કમાણી કરવાનો મનુષ્ય અવતાર મળ્યો છે. માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં આ કમાણી કરી શકાય છે. તમારી પાસે કશું ના હોય, કુદરતે ના આપ્યું હોય, માંડ માંડ આપણે પેટનો ખાડો પૂરો કરતા હોય, જો એવી પરિસ્થિતિ હોય તો કમસે કમ નિરંતર ભાવ કરો. કોઈ પણ દુઃખી માણસને જોયો, દુઃખી માણસ આપણી નજર સામે આવે, દુઃખવાળો માણસ, એ બીમાર હોય, એ ભૂખ્યો હોય, એ ગમે તે રીતે દુઃખથી પીડાતો હોય, એને શારીરિક દુઃખ હોય, સામાજિક દુઃખ હોય, ગમે તે દુઃખ હોય, પણ બસ અંતરથી પ્રાર્થના કરી દો, ભાવ કરી દો કે ભગવાન એના દુઃખને તું જલ્દી દૂર કરી દેજે. બસ આવી પ્રાર્થના કરો, આવો ભાવ કરો, તોય ભગવાન કહેશે કે હિમાલયના ડુંગર નાના પડે એટલું પુણ્ય તું કમાઈ જઈશ. કારણ મિત્રો, આ જગતને, આ દુનિયાને ભાવ વિજ્ઞાનની ખબર જ નથી. આખું જગત ઉઘાડી આંખે ઉગે છે, આખું જગત ક્રિયામાં જાગે છે, બહારની ક્રિયામાં જાગે છે, ભાવમાં આખું જગત ઊંઘે છે સાહેબ. કે જે ભાવથી મારો ને તમારો આવતો ભવ નક્કી થાય છે, એ ભાવમાં આખું જગત જીરો છે સાહેબ, આખું જગત ઊંઘે છે. હે અર્જુન, જ્યાં જ્ઞાનીઓ જાગે છે ત્યાં અજ્ઞાનીઓ ઊંઘે છે, અને જ્યાં અજ્ઞાનીઓ જાગે છે ત્યાં જ્ઞાનીઓ ઊંઘે છે. ગીતામાં આ વાત એમને એમ નથી કહી કૃષ્ણ ભગવાને સાહેબ. આની અંદર તો આ શ્લોકની અંદર જબરજસ્ત ભાવ વિજ્ઞાન ખુલ્લું કરી દીધું કે ભાવમાં જાગો, ભાવમાં જાગો, ભાવમાં જાગો મિત્રો. અને આજ આપણું પુણ્ય શાશ્વત અને સનાતન સુખ માટે વાપરીએ. જે કંઈ પુણ્ય કમાઈએ મનુષ્ય અવતારની અંદર, એ પુણ્યથી મારે ગાડી નથી જોઈતી, મારે બંગલા નથી જોઈતા, મારે પૈસા નથી જોઈતા, મારે ફાર્મ હાઉસ નથી જોઈતા, પણ ભગવાન જે કંઈ મારું પુણ્ય હોય એ બધું જ પુણ્ય મોક્ષને અનુકૂળ સંજોગો, શાશ્વત સનાતન સુખના સંજોગો મને ભેગા થાય, જ્ઞાનના સંજોગ ભેગા થાય, જ્ઞાની પુરુષનો ભેટો થાય, એના માટે મોક્ષને અનુકૂળ સંજોગો માટે મારું બધું પુણ્ય વપરાઈ જાય એવા ભાવ કરો. એ પુણ્યને ક્યારેય ભૌતિક સુખોની અંદર ના વાપરશો સાહેબ, ભૌતિક સુખોની અંદર ના વાપરશો.
કારણ કે ભૌતિક સુખો એ પરમેનન્ટ નથી, એ ટેમ્પરરી છે. અને ટેમ્પરરી સુખોની પાછળ આપણું મહા મહેનતે કમાયેલું પુણ્ય આપણે વાપરી કાઢીએ ને, તો આપણા જેટલો મહામૂર્ખ બીજો કોઈ ના કહેવાય. જે ગાડી, જે બંગલા, જે સત્તા, જે સંબંધો, જે એક દિવસ મારે છોડી દેવાના છે, જે સંપત્તિ કુદરત એક દિવસ જપ્ત કરી લેવાની છે, મારા શ્વાસ બંધ થશે, મારી આંખો બંધ થશે ત્યારે કુદરતની જપ્તીમાં જવાનું છે, એવું નાશવંત ટેમ્પરરી સુખ માગી, જે સુખની પાછળ દુઃખ છુપાયેલું છે, એવા સુખમાં, એવા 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 સુખ માટે તમારા પુણ્યનું ટેન્ડર ક્યારેય ના ભરશો, પુણ્યને ના વાપરશો. તમે જે ઈષ્ટદેવને માનતા હોય હંમેશા એવી પ્રાર્થના કરજો, ભવો ભવ મોક્ષને અનુકૂળ સંજોગો મને ભેગા થાય અને મારું જે કંઈ પુણ્ય હોય એ મારું બધું જ પુણ્ય મોક્ષને અનુકૂળ સંજોગો માટે વપરાય, એ સિવાય મારું પુણ્ય બીજી કોઈ જગ્યાએ ના વપરાવવું જોઈએ. આવો નિરંતર ભાવ કરજો અને આવો ભાવ રાખશો તો સાહેબ 1000 નહીં 1,00,000% મનહરભાઈ ગેરંટી આપે. આવતા ભવે કોઈ જ્ઞાની પુરુષનો ભેટો થશે, આવતા ભવે જ્ઞાનનો સંજોગ ભેગો થશે, આવતા ભવે મોક્ષને અનુકૂળ સંજોગો ભેગા થશે, એમાં કોઈ શંકા રાખવા જેવી નથી. માત્ર ભાવમાં જાગો, ભાવમાં જાગો, ભાવમાં જાગો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.